લાડીલા ભગતે લાડવા મહારી યારે.
એ આજ લાડુ રે મારવાથી લવણા ના રે તૂટે. એ એમને સોના મણિયા દો, લાડુ રે મારવાથી લવણા ના રે તૂટે. ઓ નાના ભાઈ, મને મારીને વાત કરવામાં થઈ એનું મસ્તક સીધી નાખો.
અરે મોટા ભાઈ, એવું કઈ નથી. આ મારો લાડીલો ભક્ત મને લાડુ જમાડવા આવ્યો હતો. હું કઈ બોલ્યો નહીં, તેને ગુસ્સો ચડ્યો, તેના પેલા લાડુનો ઘા કર્યો. તેનાથી સંતોષ ના થયો, તે જળની જાળી મારી છે ને એ થોડી લલાટી ચડી ગઈ છે.
બોલો નાના ભાઈ, મને બોલાવવાનું કારણ?
અરે મોટા ભાઈ, તમને બોલવાનું કારણ એ જ છે, મારા લાડીલા ભક્તને હું વચન તો આપી બેઠો છું, માટે આપણે બંને ત્યાં અવતાર ધારણ કરવાનો છે.
ભલે.
અરે મોટા ભાઈ, આ દ્વારકા નગરી આપણે છોડવી પડશે. અરે આજ દ્વારકા નગરે વેરા માર છોડવે હે પડે. હે આજ દ્વારકા નગરે વેરા માર છોડવે હે પડે. હે જાવ મારે પોકરણ ગઢની મોય, દ્વારકા નગરે વેરા માર છોડવે હે પડે.
યશોદા માતા રે વીરા માર છોડવો પડે. એ બનવા મીનળ દેવના બાળ, યશોદા માતા રે વીરા માર છોડવો પડે.
હે આજ પિતા રે નંદરાય વીરા માર છોડવા પડે. હે બનવા અજમેલજી ના બાળ, પિતા રે નંદરાય વીરા માર છોડવા પડે.
એ આ ઘડોનો હથિયાર વીરા માર છોડવો પડે.
એ લેવો મારે ભમર વાલો હાર, હળનો હથિયાર વીર માર છોડવો પડે.
હે આ હાથ મધુર મોરલી પીરા માર જોડાવી પડે. હે લેવા મારે ભમર વાલો હાથ મધુર મોરલી પીરા માર જોડાવે પડે. અરે બડા ભાઈ, તમારે પહેલા જવાનું છે અને સતીના દિવસે હું પણ આવીશ. તમારું નામ વિરમદેવ રાખવામાં આવશે અને મારું નામ રામદેવ રાખવામાં આવશે. ચાલો મારા ભાઈ, આપણે પોકરણગઢ જવાની તૈયારી કરીએ.
ભલે.
હરે કૃષ્ણ નામ દે દળ દળ મેરે રોજો. હરે આવે ઓ બાજે પડાલા હેઠ. અરે વડલો તે વરસો સાચા મોતીડે જો. અરે આવીને ઊભા છે વડલા હેઠ જો. અરે કઈ રીતે બાઈ દળ દહેલી લોટ જો. અરે આવીને ઊભા છે કુવા હેઠ જો. અરે પાદરની બનિયારી પૂજો મારી બેન જો. અરે મારો બતાવો પોકરણ ગઢના. તો પાદરના તું છે મારો વીર જો. મારા ગળો બજાવો પોકરણ ગઢ. હે અમે રણછોડના બન્યા રોમ પીવલા મુરાનો ટેસો વાળા.